નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે એક ફિલ્ડની મુલાકાતમાં છે. કપાસનું ખેતર છે, આમાં કોમર્શિયલ કપાસ છે અને રોડ ઉપર જતો હતો હું તો નજર પડી મારી આ ખેતર ઉપર અને એકદમ અત્યારના પોઝિશનમાં દરેક ખેડૂતોની કપાસ સુકાઈ ગયા છે અને જે સારા છે એટલી બધી હાઇટ પણ નથી, પરંતુ આપ આ જોઈ શકો છો આ કપાસની હાઇટ મતલબ કે લગભગ છથી સાત ફૂટ હાઇટ થઈ ગઈ છે અને ફ્લાવરિંગ મતલબ કે ઝીંડવા પણ થઈ ગયા. જો કે વરસાદના કારણે અત્યારે દરેકને પોઝિશન ખરાબ છે, તો આ કપાસમાં પણ થોડું ફ્લાવરિંગનું પ્રોબ્લેમ અત્યારે છે જ આ વેરાયટીમાં. પરંતુ ઓવરઓલ આપ જોઈ શકો છો, જો ફ્લાવરિંગ સારું આવે તો લગભગ થોડા જ થોડા થોડા અંતરે જ આ ફ્લાવરિંગ છે આનું. તો બહુ સરસ વેરાયટી છે. જો કે ખેડૂતનો નંબર મેં લીધો છે અને ખેડૂતને પૂછીશું આપણે કઈ વેરાયટી છે. જો કે સમાચાર એવા મળે છે ખેડૂત ફોરજી કપાસ છે અને આમાં ટ્રીટમેન્ટનો સૌથી મહત્ત્વનો રોલ છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આમાં ટ્રીટમેન્ટમાં આ ભાઈએ સૌથી પહેલાં તો દરેક સ્પ્રે મતલબ કે સાફ પાવડર જે કાર્બન ડીઝલ મેન્કોજેબ જે આવે છે ખેડૂત મિત્રો, એનો ઉપયોગ લગભગ ઓતરા સ્પ્રે કરેલો છે અને સાથે સારી કંપનીઓની દવાઓ, જે કોસ્ટલી દવાઓ આવે છે કે જે તમને પંપ લગભગ દોઢસો બસો રૂપિયાની આજુબાજુ પંપ પડે એવી દવાઓ દર પંદર દિવસે છંટકાવ કરેલ છે. આમાં ખાતર પણ સારા એવા ડ્રિન્ચિંગ કરી અને આપ્યા છે અને ઉપર છંટકાવ કર્યો છે, જેમ કે જીરો બાવન ચોત્રીસ છે, ઓગણીસ ઓગણીસ છે, તેર જીરો પિસ્તાલીસનો છંટકાવ કર્યો છે. એ જ રીતે ટ્રીટમેન્ટમાં ખેડૂતે કોઈ કસર બાકી નથી મેલીને આપ જોઈ શકો છો. ફૂટ પણ સારી છે ખેડૂત મિત્રો અને આની હાઇટ લગભગ સાત ફૂટ જેટલી હાઇટ છે, કારણ કે મારી હાઇટ સાડા પાંચ ફૂટ જેવી છે અને મારાથી ઉપર લગભગ ફૂટ જેવો નીકળી ગયો છે. એવરેજ સાડા છ પાંચ છ સાડા છ ફાટ ફૂટ હાઇટ કપાસની છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, સૌથી મહત્ત્વનો રોલ છે કપાસની અંદર શું છે હોય છે કે ટ્રીટમેન્ટ. તમારી વેરાયટી સારી હોય પરંતુ જો ટ્રીટમેન્ટ જ ના હોય ખેડૂત મિત્રો, તો તમે કશું જ નહીં કરી શકો. તો આ ખેડૂતે ખૂબ જ સારી ટ્રીટમેન્ટ કરી છે, ખૂબ જ સારી માવજત કરી છે. જો કે વાતાવરણના કારણે થોડું પ્રોબ્લેમ થયો છે, બાકી તો એમ છતાં પણ અત્યારની પરિસ્થિતિ એ ખૂબ જ સારું છે. લોકોના ખેતરો હું જોઉં છું તો એના પરિસ્થિતિના મુકાબલે આમાં ખૂબ સારું એવું ઝીંડવા પણ, ઝીંડવાની સાઇઝ પણ સારી છે, મોટી છે, આપ જોઈ શકો છો. અને રોગ પણ બિલકુલ ઓછો છે. અત્યારની પોઝિશનમાં દરેક ખેડૂતને વ્હાઇટ ફ્લાય અને લગભગ આવી ગઈ છે, તો આમાં છે પણ થોડી ઓછી છે. તો આ ખેડૂતે સારી ટ્રીટમેન્ટ કરી છે અને આવી જ રીતે આપણે જો ટ્રીટમેન્ટ કરીએ તો સારું એવું થાય. જો કે કુદરત આધાર છે, પછી વાતાવરણ પણ કહીએ છીએ આપણે ટ્રીટમેન્ટ કરીએ પણ વાતાવરણ આપણને સાથ ના આપે તો પણ બગડતું હોય છે. પરંતુ ટ્રીટમેન્ટ મેન મહત્ત્વનો રોલ છે. થોડો ખર્ચો કરવો પડશે. હવે ખેતી ખર્ચા વગર ખેતી છે નહીં ખેડૂત મિત્રો. તો આ એક વેરાયટી મેં જોઈ એટલે આનો વીડિયો બનાવવાનું મન થયું. તો આ આની ઉપરની શાખા ડાળ તોડી બટકી નાખી છે ખેડૂત મિત્રો. તો જોઈશું આમાં કેવું છે, દસ પંદર દિવસ પછી કેવું રિઝલ્ટ છે આનું, અને વેરાયટી વિશે પણ આપણે જાણકારી લઈ લઈશું. ખેડૂત મિત્રો, જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વીડિયો લાઈક જરૂર કરી. ધન્યવાદ.